એ મા એ મારી જોગ માયા, યતિ મતી માં સાબરમતી ને એ મહીસાગર નદીના કિનારાનું પુણ્ય એવું બોલતું હોય, માં ઉપર આભને ડેરા નીચે ધરતી હોય. એ માં વિહાવાગળ કારેલી જેવું ધામમાં બાવી ગોમનો ધવારો ગંગાપરા જેવું ધામ, ચારસે ચડોતર માં પેટલાદ જેવું ધામ મારી પૂંજી બાના લેખ લખનારી દેવી માં વિહા વાગડ બાધા કસ કાઠિયાવાડ કારી કોનમ બાધા કરનારી એ માવા ભડજે ડેરા ડેરા દુનિયા મેં સજીવ નિર્જીવ નો સચિન નસીબ હોય, નસીબ હોય, ગરીબ અમીર નું ડેરું હોય મકોણા. એ મારી જોગ માયા, આજ જન્મ દાડો આવતી તારીખ નો જન્મ દાડો પૂંજીબાની શિકોતર ને મારા જ્યાં રોમનું તું રાખ્યું માય મરનો. એ માવા ભડજે દુનિયામાં કહેવાય છે કરે કશું થાય નહીં. વાહ મહાદેવનું આલેલું દેહ મેં થોડું ના હોય, સિંહનું ડેરા ટોરું ના. એ માં સુખીઓનો સંગ કાશી દ્વારકો આવે, દુખીઓનો સંગ મારા પેટલાદની પૂંજીબાની શિકોતરના ધામે આવે ડેરા.
માં ભરજે પેટલાદ મહીસાગર સોસાયટી જેવું નોમ જેવું નોમ માં ભરજે મારી ભુવા એ ગોદરની મારી રાઈ ભણ ભગતની જોગ માયા હું ભરજે વાપર્યું ને ઠે ના ખોપ્યું કોઈ દી ખૂટે ના. માવા ભડજે જવારા પછી અંધારું એ અને અંધારા પછી અજવારું ઉગ્યો દાડો દાડો એ માં ઉગ્યો દાડો હાથમે વનો ના રે ના હાથમે દાડો માં ઉગ્યા વનો ના રે. રાત દાડાના ઉજાગરા કદી કોઈ દાડો જાય નહીં મારી રાય ભણ ભગતની દેવી ભડજે વાજ ભડજે વાજ. માં એક દાડો એક દાડો ડેરા પચાસ વર્ષે જેને દીકરા આલી ને પચાસ વર્ષે જેને દીકરા આલી ને ભગવાન એ છૂટો પડે માં એવું કોઈ દી ના બને. મારી ભગવાનની કળદેવી હર્ષદી મેથી માં શિકોતર શિકોતર મેથી માં ઓણવટી એ માં ભડજે જોગી બાવાની સમાજનું નોમને માં સતરાલ રોમોની શિકોતરનું અમરનો માવા ભડજે અમીરની સરકાર કોર્ટ ને કચેરી હોય, ગરીબની સરકાર માતા હોય ઓ ડેરા. દુનિયામાં કહેવાય છે હો ભરજે મારી મોભા હાદડાના માં સોચણિયા વડલાની લીલાગરી મારો માને બા. આવડતથી કડિયાન કારીગર બનાય કોઈ દાડો કલાકાર બનાય નહીં. માં ભરજે આઈડિયાથી દુનિયાન માં કહેવાય છે ભરણ ભરીને નોકરી લેવા. ભરોમણ ભરીને કોઈ દાડો ભૂવો ના બનાય બનાય. ભરોમણ ભરીને કોઈ દાડો ડેરા ડોક્ટર બનાય પણ કલાકાર ના બનાય. અંકિત ભરોમણ ડાકોર કરણ નંદેલી મનોજ ને નગરા ઢોલી નો મારો રાઠોડ નો હંગાર.
માં ભરજે, કહેવાય છે જેનું જન્મ છે એનો મરણનો દાડો જરૂર છે. જેનું મરણ છે એનો જન્મ દાડો જરૂર છે. માં ભરજે, છૂટાવા માટે ગાદીને તકિયા વોટની જરૂર પડે, પણ દેવની ગાદીને કોઈ દાડો વોટિંગની જરૂર ના પડે. દેરા દેવની ઓળખેણ કોને હોય? જેને પારકા પણિયારાનું પાણી ભર્યું હોય, પેટે પાટા બાંધીને જેને દીકરા ઉછેર્યા હોય, જેને શેર બશેરનો લોઘો જતો નેહડા મેથી દૂધ લાવી જેને પરોઢિયાનો જામેલ્યો હોય, એને તારી શિકોતરની ખબેર હોય. દુધિયા દોતે રાજા સુડાનો જીને રંડાપો કર્યો, એને મારી શિકોતર મેલેરિયા મહારાજ મારી લીલાગરીની ખબેર હોય. મોણ મરી જાય પણ નોમ કોઈ દાડો મરતું નથી નથી. ભરજે મારા દુબરી વેરાનો શણગાર. વર્ષુગ મરી ગયો, વર્ષુગ નું નામ મરી ગયું નથી. રાયભણ મરી ગયો, રાયભણ નું નામ મરી ગયું નથી. બરાબર ડાકોર મેં બોડોણો મરી ગયો, બોડોણા નું નામ મરી ગયું નથી. સતરાલ મેં મારી રોમો ખોભલી મરી જી, રોમો નું નામ મરી ગયું નથી. ડેરા એ મારું આનું યાર ને ઢોકનું માદરિયું કારી કોનમને પરબિયો વડલો વડલો. કરશનિયો મરી ગયો કલોતરો, પણ પરબિયા વડે કરશનનું નામ મરી ગયું નથી. ડેરા ડેરા એ મોબા હાદડા ને માનાગર કુવા જેવું નામ. નાગજી મરી ગયો લીલા કરીએ, નાગજી નું નામ મરી જવા દીધું નથી. ડેરા પાદરા પરગણે માં હું ભરાયા જેવું ગામ. ચિરાગ લાલ મરી ગયો પણ મહોણી મેલડી ઝોપડી એનું નામ મરી જવા દીધું નથી. ડેરા મોણા મરે પણ નોણહનું નામ કોઈ દાડો મરતું નથી. નથી હા ભરજે, હા ભરજે, કોઈ દાડો હાસો નો હંગાત આ દેવી જવા દેતી નથી ડેરા. કરમશી ભાઈ જૂઠો નો જમોનો છે અને જેને જીવતોની સેવા ના કરી હોય એને આ દુનિયા મેં જરૂર નથી ડેરા. હે જેને જીવતો પાલો પોણી ના પાયું હોય, જેને જીવતો પાલો પોણી ના પાયું હોય, મરી જા પછી ઠાઠડી ઉપર કપાર વધેરી નાખ્યો હોય એ લાડ દેખાવો કરવા માટેનું છે. હે જેને જીવતોની સેવા ના કરી હોય, જેને જીવતોની સેવા ના કરી હોય એની તરફેણ કોઈ દાડો માતા એ ચાલતી ના હોય. કલર કરવો હોય તો ધોરોનો કારો થાય, પણ એકવાર ઇજ્જત માટી મેં મિલાઈ જાય પછી મળતી નથી. કરમશી ભાઈ મારા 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 હે મહિને આરે મહિને આરે રજો જોમો મરી ગયો એનું નામ મરી ગયું નથી. ભરજે હા ભરજે ડેરા મારા રાત જાણો ના ઉજાગરાના જોડે રે નારી મારી લીલાગરી મહોણી ઓ શિકોતર મેલેરિયા મહારાજ. એ માં કહેવાય છે જેના ગઈડ્યોનું પુન બરોબર હોય, જેના હાજી રેણી કેણી થી માતા પાલવી હોય, જેને એક વેરાનું વારું કર્યું હોય કે ના હોય પણ દેવનો દીવો કર્યો એની તરફેણ મેં આવી વાઘ જેવી માતા ઊભી હોય. મહેનત કર્યા વના કશું મળતું નથી અને મહેનત કરેલી કરમશી કોઈ દાડો અવરથા જતી નથી. ડેરા હે માં હોભરજે, જેની ભગતી નો મય ખોટ હોય, જેના ઘડ્યો ખોટ હોય, જેની કર્મશી રેણી કેણી મય ખોટ પડી હોય તો જ પેઢીએ દેવી રિહાઈ હોય, બાકી કોઈ દાડો રિહાય નહીં. પેઢીઓની પેઢીઓ જતી રે, વર્ષુમના મરી જા પછી નોમ જવા દીધું ના હોય તો શિકોતર હોભરજે મારા રાઠોડ નો. આજે રમની જેદી હાજરી ના હોય તો એમાં નોમ મરી જવા દેતી નહીં. અમે કર્યો કરમ નથી, પણ કોક દાડો હાથમી પેઢીએ કોકે કરમ કર્યો. મારવાડી કોઈ દાડો ઓટો ખાધેલો જતો નથી નથી. રામ ભુવા દેહ મેં કોઈનું ગાયું જતું નથી. નું કરમ બોલતું હોય, કોકનું ધર્મ બોલતું હોય, માં કોકની રેણી બોલતી હોય, માં ભરજે કોકના હાચા ભક્તિના લેખે બોલતા હોય. પેઢીએ પેઢીએ જો કદાચ જબરી માતા હોય, પેઢીએ ભલે ભૂવો ના હોય પણ એક નરહારો પાકી જાય. એની બે આંખોની શરમે દેવીને અહીં બેહી રહેવું પડે પડે. મને ખબર છે માતા કોઈના બાપની મોઢેલી નથી. જનાવર જનાવર નું યશન રાખે, મોણહ મોણહ નું યશન રાખે, અને દેવ કોઈ દાડો તમારું યશન જવા ના દે. માં ગર્વ રાખ્યું છે એ વાતનું કે જગતે કલર કર્યો છે, પણ અમે તારા કલર મેં રંગાઈ ગયા છે.
એ મારી શિકોતર મેલેરિયા મહારાજ મય અંબઈ જેવું નામ, મારી શ્યામોદમાં તું ખોડિયા. એ મારા ગજાનન ગણપતિ ભગવાન સદાય માટે રાખજે માં પેટ લાદનું અમર નોમ નહીં જત અણભણીને આબરૂ તેથી રાખજે મારા આચાર છે ચડોતરનું માં લાજ મોની ને અનપોણી ને આબરૂ. શિકોતર મારી એ માં મેલડી લીલાગરી લીલાગરી અભડજે ડેરા કોઈ રૂપિયાનું દાન આલ્યું હોય માં ભરજે, કોઈ ધન દોલતનું દાન આલ્યું હોય, કોકે ડોલર એને ગાડીઓનું ફોર વ્હીલનું દાન આલ્યું હોય માં ભરજે. પણ એક દાડો સગડ સાહેબ પોતાના પાત્રનું દાન આલ્યું હોય. કનુ ભાઈ કનુ ભાઈ અન્નનો દોણો આ ઉંમરે ખવડાયેલો કોઈ દાડો એ વરથા જતો નથી. કોઈનો વાંટો ના જાય તે અન્નનો દોણો કઈથી જાય? નેકી ટેકી રેણી કેણી ને મારી શિકોતર મારા જેરમ ભુવાને, એ મારા રાઠોડ ખટોણાનો હંગા સદાય માટે સડતી વેરા સદાય માટે ચડતી રાખજે માં. લાજ આબરૂ બોની એ માં જોગી બેઠો માં ફૂકે ચલમો એમ શિકોતર ફૂકે આશીર્વાદ. હોભળજે ડેરા હોભળજે, ખોદણી કરનારનો પરોડ મેં ઉઠીને કરે ખોદણી દેવ માં કરે આશીર્વાદ. એ મારી મેલડી કાવીના ઝંડાની થંભેશ્વર મહાદેવ જોડે જઈ બેહનારી. એ માં મારી દેહી કુવાની કારેલીના વણઝારિયા કુવાની વડુ આંબલીના મહિના યારાની માં એ મારો તું માને. બા.